કોઈપણ જાતની અગવડતો ન પડે તે માટે મતદારોનું વિશેષ ધ્યાન રાખી તમામ તૈયારીઓ શરૂ કરી દેવામાં આવી છે આયોજિત આ વકીલ મંડળની ચૂંટણીમાં બેલેટ પેપરથી મતદાન કરવામાં આવશે વકીલ મંડળની ચૂંટણીમાં એક સાથે સાહીઠ વકીલો મતદાન કરી શકે તેવી વ્યવસ્થા ગોઠવવામાં આવી છે આ ઉપરાંત મતદાન મથક સીસીટીવીથી સુસજ્જ કરવામાં આવશે આમ સીસીટીવીની સુરક્ષામાં મતદાન પ્રક્રિયા યોજાશે વડોદરા વકીલ મંડળની આગામી બે હજાર પચીસની ની સાલનું ઇલેક્શન આ મહિનાની તારીખ ઓગણીસ બાર બે હજાર પચીસના ના રોજ સવારે દસ વાસથી પાંચ વાગ્યા સુધી એનું આયોજન કરવામાં આવેલું છે એના ભાગ સ્વરૂપે હાલથી અમે લોકો અત્યારે આ જે પૂર્વ તૈયારીઓ ચાલી રહી છે તે આપ સમક્ષ છે જ બહાર આ વોટિંગનો આ બહારથી વોટિંગ લાવવાના વોટર્સ અંદર આવશે જશે એ માટે આ મંડપો બંધાયા છે અંદર વોટિંગ એરિયા અંદર છે કે જે એડવોકેટ હાઉસમાં છે ત્યાં આગળ વોટિંગ કેવી રીતે કરવાનું ક્યાંથી બેલેટ લેવાના ક્યાં વોટ આપવાના અને ત્યાંથી ક્યાંથી બહાર એક્ઝિટ થવાનું એ બધી વ્યવસ્થા કરેલી છે ખુલ્લે અમે સાહીઠ બૂથો ઊભા કર્યા છે એટલે એક સાથે સાઈઠ વકીલો વોટિંગ કરી શકે એ રીતની અમે અંદર વ્યવસ્થાનું અને આયોજન કરી રહ્યા છીએ પેપરથી મતદાન કેવી તૈયારી મતદાન બેલેટ પેપરથી થશે અને દરેક પોસ્ટ ઉપરના બેલેટ જુદા જુદા કલરમાં છે અને તેને આપવામાં આવશે દરેક પ્રક્રિયા શરૂ થઈ સંપૂર્ણ થશે અને તે બાદ અમે યોગ્ય તે વ્યવસ્થાઓ કરી અને એના કાઉન્ટિંગની અમે જાહેરાત કરીશું કે કયું કાઉન્ટિંગ કઈ જગ્યા પર થવાનું છે મારો હું દ્વારકેશ હરિભક્તિ ઇલેક્શન ઓફિસર મારી સાથે આખામાં બધામાં હિતેશ ગુપ્તા રોહિતભાઈ શાહ હિતેશ પટેલ સુંદર રીતે આ બધા આખું આયોજન કરી